નમસ્તે ખેડૂત મિત્રો, આજરોજ કૃષિ એનર્જીની ટીમ સુરેન્દ્રનગર જિલ્લાના માળોદ ગામની અંદર ચણાના પાકની અંદર ખેડૂતોની વિઝિટ માટે આપણે આવ્યા છીએ. એમણે કૃષિ એનર્જીની બે પ્રોડક્ટ વાપરી છે ચણાની અંદર. તો ખેડૂતોના મોઢેથી જ આપણે અ, સાંભળશું કે એમને કઈ બે પ્રોડક્ટ વાપરી છે અને એના સ- પરિણામોનો શું એમનો પોતાનો અભિપ્રાય છે. પહેલાં તમારું નામ જણાવો ને.
મારું નામ ગોલાણી રાજેશભાઈ પ્રભુભાઈ, માળો.
હા, તમે કૃષિ એનર્જીની કઈ બે પ્રોડક્ટ વાપરી હતી?
ન્યુટ્રીમેક્સ ને ગ્રીન.
હા, તો આ બે પ્રોડક્ટ તમે યુઝ કરી, એમાં તમને ચણાના પાકની અંદર શું ફાયદો થયો તમારા મુખેથી?
ફ્લાવરિંગ અને કલરમાં સારો આવ્યો.
ફ્લાવરિંગમાં તમારું અ, શું કહેવું, એટલે કઈ રીતના ફ્લાવરિંગમાં શું ફાયદો છે કઈ?
આ બાજુ વહેલા હે દવા છાંટી, ઓલા બે દી લેટ હે ઓલી સાઈડમાં.
હમ હમ.
એટલે આમાં ફ્લાવરિંગ સારું આવ્યું ને ઓલી પર ઓછું આવ્યું.
હમ. તો આ ન્યુટ્રીમેક્સ, હા, ન્યુટ્રીમેક્સ ને આ બંનેનું છાંટ્યું એટલે તમને જે ગુલાબી કલરના છોડ થતા હતા એનો રેશિયો કેવો હોય?
એટલે હરવું હરવું એમાં ચાલુ થઈ ગયું. આ એ ઓછા થયા, એ ઓછા દેખાય, પહેલાં વધારે દેખાતા.
હા, એ
આ જે ધોરિયાવાળા પારી એરિયા ને એ વધારે દેખાતું, એટલે એ ઓછું થઈ ગયું.
હમ. અને આમ એકંદરે જે ફાલ આવવાની શરૂઆત સારામાં સારી છે.
સારામાં સારી પાછું
ચણો એકદમ લીલાશ ઉપર છે. અને બ્રાન્ચીસોમાં તમને કેવું લાગે, આમ ફૂટમાં ને એમાં કેવું રહ્યું?
સારું ફૂલમાં ને એમાં બધી રીતે.
તો તમે તમારી રીતે ખેડૂતોને શું કહેશો આ બે પ્રોડક્ટ વાપરવામાં?
આપણે તો કેવી જ છે વાપરવું, મેં પાવર ભાઈને.